Good evening. Praise the Lord. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હાલેલુયા. સાંજની સલામ. આપણે બધા જ જાણીએ છીએ કે આપણા પ્રભુએ કેટલી અદ્ભુત રીતે આખો દિવસ આપણી સંભાળ લીધી છે, આપણી કાળજી લીધી છે, આપણી સમસ્યાઓને સુલઝાવી છે, આપણી જરૂરિયાતોને પૂરી પાડી છે. Hallelujah, praise the lord. અને હું ઘણી વાર કહું છું એમ કે તેઓ ઈશ્વર છે માટે આ બધું આપણા માટે કરે છે. એ આપણી પ્રાર્થનાઓ સાંભળે છે, આપણને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપે છે એટલે ઈશ્વર નથી. તેઓ ઈશ્વરના દીકરા છે, તેઓ પ્રભુઓના પ્રભુ છે, તેઓ રાજાઓના રાજા છે. અને માટે આપણે જીવતા ઈશ્વરની આગળ નમી જઈએ અને તેમનું ભજન કરીએ. હાલેલુયા. આપણે તેમના લોહીમાં ખરીદેલા છે. આકાશ અને પૃથ્વીના કર્તાના એકના એક દીકરાના લોહીમાં તમે અને હું ખરીદાયેલા છે. Praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. ગભરાઈએ નહીં, દુખી ના થાય, હતાશ ના થાય. હું ઘણીવાર કહું છું કે જેઓ પ્રભુના છે તેમની પાસેથી તમને હંમેશા હિંમત, બળ અને તમારા માટે સારા શબ્દો મળશે. પણ જેઓ પ્રભુના નથી, જેઓ પ્રભુને ઓળખતા નથી, તેમની પાસેથી એવી અપેક્ષા રાખશો તો દુઃખી થશો. હાલેલુયા. તેમના શબ્દોને ઇગ્નોર કરો. હાલેલુયા. પણ આપણા પ્રભુની પાછળ આપણે વિશ્વાસથી ચાલીએ, આગળ વધીએ. હાલેલુયા. ચોક્કસ અલગ અલગ રીતે વચનોના અર્થઘટન કરવામાં આવે છે, પણ પ્રભુનું વચન જે પરખાયેલું છે, હાલેલુયા, એ જે સત્યતાથી બોલે છે એના માટે આશીર્વાદનું કારણ બની જાય છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. અને માટે આપણે પ્રભુ પર વિશ્વાસ કરીએ, પ્રભુને કહીએ, પ્રભુ તમે મદદ કરો, તમે અમને બેઠા કરો, તમે અમને સ્થિર કરો, તમે અમને દોરો, તમે અમને ચલાવો અને તમારી ઈચ્છા પ્રમાણે પ્રભુ અમે કરી શકીએ. માટે વિશેષ તમે અમારા હૃદયને મનોની સાથે વાત કરો, વ્યવહાર કરો, તમારા માર્ગમાં અમને ચલાવો. Hallelujah, praise the lord.
જેમ યુનાએ પોતાની પરિસ્થિતિમાંથી હાંક મારી અને પસ્તાવો કર્યો, એમ આપણે પણ આપણી ભૂલોમાં પસ્તાવો કરીએ. હાલેલુયા. અને ખચિત પ્રભુ આ કૃપાના દિવસોમાં બધાને એક સુંદર નવી તક આપે છે. હાલેલુયા. હું ઘણી વાર કહું છું, હમણાં એક પ્રભુના સેવક સાથે વાત કરતો હતો. મારી મારા પપ્પાની માંદગીમાં તેઓ ખબર જોવા આવ્યા હતા અને અમે સરસ પ્રભુની વાત કરતા હતા અને મેં એમને કહ્યું કે ખરેખર જેઓ પ્રભુના છે તેઓ દરેકને બદલાયેલી રીતે જુએ છે, પણ જેઓ પ્રભુના નથી એઓ હંમેશા જગતની આંખો પ્રમાણે, જૂના જીવન પ્રમાણે લોકોનો ન્યાય કરતા જ ફરે છે. એટલા માટે કે તેઓ હજી બોલે છે ખરા કે પ્રભુ મેં પ્રભુમાં સોંપાયા છે, પણ જેમ પાઉલ કે છે એ પ્રમાણેના હજુ તેઓ બન્યા નથી કે જેઓ જે કોઈ ખ્રિસ્તમાં છે એ નવી ઉત્પત્તિ છે. હાલેલુયા. માટે એવી બાબતોને લઈને દુઃખી ના થાય, હતાશ ન થાય અને નિરાશ ન થાય, પણ આપણા પ્રભુમાં આપણે આગળ વધીએ. હાલેલુયા. જો પ્રભુમાં આગળ વધીશું અને પસ્તાવા સાથે આગળ વધીશું તો એ પ્રભુ છે. હાલેલુયા. ઈશ્વર છે. એ દરેક બાબતોને નોંધમાં લે છે, આપણા હૃદય તરફ જુએ છે. હાલેલુયા. અને ઈશ્વરની આગળ કોઈની ઓળખાણ ચાલતી નથી, કોઈની લાગવગ ચાલતી નથી. આપણા વ્યક્તિગત જીવન પ્રમાણે આપણે તેમની પાસેથી આશીર્વાદો મેળવી શકીએ છીએ. Praise the Lord. Hallelujah. માટે આપણા વ્યક્તિગત જીવનોને વધારે મજબૂત કરીએ, વધારે સ્થિર કરીએ, શુદ્ધ થઈએ. પ્રભુનું વચન કે જેઓ પવિત્ર છે તેઓ વધારે પવિત્ર બને. જેઓ પ્રભુની પાછળ ખંતથી ચાલી રહ્યા છે, વધારે કાળજીથી તેઓ તેમની પાછળ ચાલે. અંતના સમયો છે, કેમ કે જે અંત સુધી ટકશે એ જ તારણ પામનાર છે. હાલેલુયા. ઘણા બધા એવા પ્રસંગો આવે છે, ઘણી એવી મુશ્કેલીઓ આવે છે, ભૂલ ભૂલામણીઓ આવે છે, ઘણા બધા એવા લોભ લાલચો આવે છે, પણ આપણે પ્રભુમાં બધું પારખીને સ્થિર રહીએ, પ્રભુને ગમતું પારખી લઈએ. જ્યારે આપણે પ્રભુથી દૂર જઈએ છીએ અને એવી કોઈ બાબત કરીએ છીએ, ત્યારે પ્રભુની વિરોધની બાબતો જાણે આપણી મશ્કરીઓ કરે છે. સામસુનના હકમાં આપણે જોઈ શકીએ છીએ. Praise the Lord. પણ પ્રભુ આપણને એવી બાબતોમાં પડવા ના દે એના માટે પ્રાર્થના કરીએ. ચોક્કસ પ્રભુ બચાવે છે, માફ કરે છે, પણ આપણે કન્ટિન્યુઅસ એ બાબતો કર્યા જ કરવાની નથી. એક જ વાર બલિદાન છે.
હાલેલુયા. જે ઓલરેડી આપી દેવામાં આવ્યું છે. અને પોતાની ભૂલો માટે ખાલી કન્ડેમ ના કર્યા કરે. ઘણા લોકો કન્ટિન્યુઅસલી બોલ્યા કરે છે, હું પાપી છું, પાપી છું, પાપી છું. પણ પાપી છે માટે તો પ્રભુ આપણે માટે આવ્યા છે, આપણને શુદ્ધ કરવાના માટે. અને યોહાન, પહેલો યોહાન એક અને નવમાં કહે છે, જો આપણે આપણા પાપ કબૂલ કરીએ છીએ તો એ આપણા પાપ માફ કરવાને તેઓ વિશ્વાસુ ઈશ્વર છે. હાલેલુયા, પ્રેઝ the lord. માટે પ્રભુજી આપણને નવું જીવન આપે છે, એ જીવનને સ્વીકારીએ. પ્રભુજી આપણને આપણા પાપોને માફી આપે છે, એ માફી સાથેનું નવું જીવનમાં આપણે આગળ વધારીએ, આગળ એમાં વધીએ, પસ્તાવા સાથે આપણે આગળ વધીએ અને આપણા જીવનના કાર્યો એ બતાવશે, આપણું બોલવું, ચાલવું, ઉઠવું, બેસવું બતાવશે કે આપણે પ્રભુના છે કે નહીં. કેમ કે પ્રભુનું વચન કે છે કે ઝાડ તેમના ફળથી ઓળખાય છે. Hallelujah, praise the lord. ખરેખર આપણા ઈશ્વરની સ્તુતિ થાવ, આપણા પ્રભુઓના પ્રભુ અને આપણા રાજાઓના રાજાની સ્તુતિ થાવ. Praise the lord. ખરેખર વાલા મિત્રો, આપણા ઈશ્વરથી વધારે કશું જ નથી. આપણા ઈશ્વર આપણા માટે સર્વસ્વ છે. આપણા ઈશ્વરને આપણે ઓળખી લઈએ, જાણીએ અને જુઓ, જો આપણા ઈશ્વરને આપણે ઓળખીશું, તેમની વધારે નજદીક જઈશું, તો આપણે તેમનો મહિમા, તેમનો પ્રતાપ આપણે જોઈ શકીશું, તેમની કૃપાને આપણે અનુભવી શકીશું, તેમના કામ કરવાની રીતને, તેમની પસંદગીને આપણે સમજી શકીશું, તો આપણે તેમને ગમતું પારખી શકીશું અને ઘણા બધા એવા પ્રસંગોમાં આપણે પ્રભુની પાછળ તેમની દોરવણી પ્રમાણે ચાલી શકીશું. ચોક્કસ જગતમાં ઘણા બધા એવા રસ્તા છે અને ઘણા બધા રસ્તાઓ આવે છે, ઘણી બધી એવી બાબતો આવે છે કે જે તમને કે મને સહેલાઈથી પ્રભુના માર્ગમાંથી દૂર લઈ જઈ શકે છે. પણ આપણે વિશ્વાસ કરીએ, આપણે પ્રભુમાં મજબૂત રહીએ, મક્કમ માગીએ, આપણે મક્કમ રહીએ. હાલેલુયા. આપણી બાબતોને આપણે પ્રભુને સોંપી દે, પ્રભુને અધીન રહીએ અને જુઓ કે જે પ્રભુ સદા અને સર્વકાળ ઈશ્વર છે, જેમનો કોઈ અંત નથી, જેમની કોઈ શરૂઆત નથી, હંમેશાથી છે જ, પહેલેથી જ છે. હાલેલુયા. અને જેઓ આલ્ફા અને ઓમેગા છે, જે એકલા જ ખરા ઈશ્વર છે, એ પ્રભુ આપણને સહાય કરશે, મદદ કરશે. તેમના પર ભરોસો કરીએ, તેમના પર વિશ્વાસ કરીએ અને ચોક્કસ આપણો નાશમાં જતા આત્માનો બચાવ થશે. અને ચોક્કસ પ્રભુની પાછળ ચાલવાથી માંથી છ અને એક માંથી છ અને તેત્રીસ પ્રમાણે આપણે પણ આપણા જીવનની જરૂરિયાતો પ્રભુ તરફથી મેળવેલી આપણે જોઈ શકીશું. હા, આપણે તેમના રાજ્યને શોધીએ, તેમના ન્યાયપણાને શોધીએ. Hallelujah, praise lord. ચોક્કસ હમણાં પણ એવી કોઈ બાબત નથી કે જે તમારા અને મારા પ્રભુ મારા અને તમારા માટે કરી ન શકે. હાલેલુયા. ગમે તે બાબત હોય, જો ઈશ્વરના ધોરણ પ્રમાણે છે અને જગતના પ્રમાણે અશક્ય છે, તો પણ આપણે બાબતો મેળવ્યા વગર રહેવાના નથી. Hallelujah, praise lord. હવે એક નાની પ્રાર્થના સાથે આપણે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ, તમારી આરાધના કરીએ છીએ. અને જે પ્રભુ સવારથી તમે અમારી સાથે છો, ત્યારે પ્રભુ હવે આ દિવસના અંતના ભાગમાં, સંધ્યાકાળના સમયમાં પ્રભુ અમારી સાથે રહો. દિવસના અંત તરફ પ્રભુ તમે અમને આગળ વધારો, દોરી જાઓ. અને પ્રભુ જેમ અને જે પ્રમાણે તમારા બાળકોને હમણાં અત્યારે તમારી સહાય તથા મદદની જરૂર છે પ્રભુ, તમે એમ દરેકને સહાય અને મદદ કરો પ્રભુ. પ્રભુ તમને પસંદ પડતું, ગમતું, પારખી લઈએ એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ કેવળ અમે અમારી તરફ નહીં પણ બીજાઓ તરફ પણ અમે દ્રષ્ટિ રાખીએ અને પ્રભુ બીજાઓને માટે પણ અમે ભલું કરી શકીએ એવું મન આપો. હા, બીજા બીજાઓના હિત પર પણ અમે લક્ષ રાખનારા બનીએ પ્રભુ, એવા અમને બનાવજો પ્રભુ. કોઈ પણ રીતે પ્રભુ આજે અમે તમારી સમક્ષ નકારાઈએ નહીં, એ પ્રમાણે પ્રભુ આગળના કલાકોમાં અમારી અગવાઈ કરો. પ્રભુ તમારી આગળ નમ્યા છે અને અમે વિશ્વાસ કરીએ છીએ કે તમે અમારી મધ્યે છો પ્રભુ. ત્યારે અત્યારે હમણાં આ પળે અમને તમારો નવો અને તાજો સ્પર્શ આપો, તમારો નવો અને તાજો સ્પર્શ આપો પ્રભુ. અને ખાસ કરીને પ્રભુ અમારાથી થયેલા જાણતા અજાણતા વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય અદ્રશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા અમારા પાપોને તમે માફ કરો પ્રભુ.
હા પ્રભુ બાપ, અમારાથી થયેલા સર્વ પ્રકારના પાપ ગુનાને માફ કરજો પ્રભુ. અમને શુદ્ધ કરો, પવિત્ર કરો અને પ્રભુ તમારી યોજના પ્રમાણે, તમારી ઈચ્છા પ્રમાણે અમને આગળ વધારો. તમારી દરેક ઈચ્છાઓ અને તમારી યોજનાઓ અમારામાં પરિપૂર્ણ થાય એવું તમે થવા દેજો. અત્યારે ખાસ પ્રભુ તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જેમ અને જે રીતે તમારા બાળકોને તમારી જરૂર છે એ પ્રમાણે તમે મદદ કરજો પ્રભુ. જગતના જીવનોમાં છે, વ્યભિચારમાં છે, નશાઓમાં છે, ખોટી લતોમાં છે, ખોટા સંગમાં છે પ્રભુ, તો તમે તેમને બચાવજો અને તમારી ગમ પાછા લાવજો, પાછા ફેરવજો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ અચાનક તમારા બાળકોને કેન્સર, ડાયાબિટીસ, કિડનીના રોગો, હૃદયનો હુમ રોગનો હુમલો થયો છે પ્રભુ. નાનું મોટું મગજ પ્રભુ બંધ થઈ ગયું છે, ક્લોટિંગ્સ થઈ ગયું છે મગજમાં પ્રભુ. ચક્કર આવ્યા છે પ્રભુ પિતા, નસ ફાટી ગઈ છે પ્રભુ પિતા, બ્રેઇન હેમરેજ થઈ ગયું છે પ્રભુ, આંતરડામાં પાણી ભરાઈ ગયું છે, જુદા જુદા પ્રકારનો કેન્સર નિદાન થયું છે, શક્કર વધી ગઈ છે, લોહીનું દબાણ વધી ગયું છે, લોહીનું દબાણ ઓછું થઈ ગયું છે, લોહી જાડું થઈ ગયું છે, લોહી પાતળું થઈ ગયું છે, લોહી ફરતું નથી, વાલમાં પ્રશ્ન થયો છે, હૃદયના વાલમાં પ્રશ્ન થયો છે, હૃદયમાં છિદ્ર છે, કાનમાં છિદ્ર છે પ્રભુ, કાનેથી સંભળાતું નથી, આંખેથી દેખાતું નથી, પાણી પીવાતું નથી, ખવાતું નથી, સિસ્ટમ્સ કામ કરતી નથી, કેથેટરનો ઉપયોગ કરવો પડે છે પ્રભુ. મદદ કરો પ્રભુ, મદદ કરો પ્રભુ. આ સર્વ પ્રકારના રોગોમાંથી, એ ઉપરાંત જે રોગોમાં પ્રભુ તમે તેમને નિદાન, જે રોગો તેમના શરીરમાં નિદાન થયા છે એ સર્વ નિદાન પામેલા રોગોમાંથી તમે તેમને સંપૂર્ણ સાજા કરો. જે કોઈ વિશ્વાસ કરે પ્રભુ ઈસુના નામમાં તેઓ સાજા થાય એવું થવા દો પ્રભુ. તમારા બાળકોના હૃદયની ઈચ્છાઓને પૂરી કરો પ્રભુ. તૂટેલા ઘરને જોડો પ્રભુ. જે ઘરોમાં લડાઈ ઝઘડા છે, ડિવોર્સ સુધી લડાઈ ઝઘડા ચાલ્યા છે પ્રભુ, ત્યાં તમે શાંતિ સ્થાપો, તમારા શાંતિના દૂતો મોકલો અને પ્રભુ બાળકોને મમ્મી અને પપ્પાનો બંનેનો પ્રેમ મળે એવું તમે થવા દેજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માર્ગોને આશીર્વાદિત કરો. તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતોને પ્રભુ તમે ખાલી જ કરો પ્રભુ. મકાન આપો, લોન આપો અને પ્રભુ તમારા બાળકોને નાણાંનો આશીર્વાદ આપો, સારી જોબ આપો, જોબના પ્રશ્નો દૂર કરો. જેમની પાસે કોઈ જોબ નથી તેમને જોબ આપો પ્રભુ, તેમની જોબને આશીર્વાદિત કરો, બિઝનેસને આશીર્વાદિત કરો અને પ્રભુ જે તે તેમના આવકના સાધનો હોય એને પર તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરો તેવી અમે પ્રાર્થના કરીએ છીએ. સાંભળનારને આશીર્વાદ આપો, બીજાઓને મોકલે છે પ્રભુ તેમને આશીર્વાદિત કરો. દરેકની નાની મોટી સેવાઓને પ્રભુ આશીર્વાદિત કરો પ્રભુ પિતા. અને પ્રભુ અમારા બધા ભેગા મળવા દ્વારા પ્રભુ રોજ એક આત્મા અમે જીતી શકીએ. દરેક ઘૂંટણ અમે, દરેક જીભ કબૂલ કરે અમે તમે જ દેવના દીકરા છો એવું બહુ જલ્દીથી થવા દેજો. દિવસના અંતમાં અમારી સાથે રહેજો પ્રભુ પિતા. સર્વને મુસાફરીમાંથી સલામત ઘરોમાં લાવજો પ્રભુ પિતા. રાત્રિમાં મીઠી નિદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અમારી નાની મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓને, રોજના રેકોર્ડિંગને, સવાર સાંજની પ્રાર્થનાઓને, બુધવાર શુક્રવારની સંગતોને પણ પ્રભુ આશીર્વાદિત કરો. અને પ્રભુ, જે કોઈ તમારા નામમાં સેવા કરે પ્રભુ, એમની સેવાને સફળ કરો. વિશ્વાસના દરેક ઘરના લોકોનું તમે ભરણ પોષણ કરજો અને અમારા સતાવનારા અને અમારી વિરોધીઓથી પ્રભુ તમે અમારું રક્ષણ કરજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અને પ્રભુ, સવારમાં ફરીવાર તમારું ભજન કરવાના માટે પ્રભુ તમે અમને તેડી લાવજો માગતા અબા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.